વલસાડ માં એક યુવાને ટ્રેન નીચે પડતું મૂકી જીવન ટૂંકાવ્યું. વલસાડમાં પચીસ વર્ષીય યુવાને ટ્રેન નીચે પડતું મૂકી જીવન ટૂંકાવી લેતા ભારે ચકચાર મચી જવા પામી છે. આ બનાવ અંગેની જાણ પોલીસને થતાની સાથે જ ઘટના સ્થળે વલસાડ જીઆરપી રૂરલ અને આરપીએફ પોલીસ દોડી આવી હતી અને બનાવ અંગેની તપાસ હાથ ધરી હતી. જેમાં સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, અમૃતસર સુપરફાસ્ટના ડ્રાઈવરે આપેલી માહિતી પ્રમાણે આજરોજ બપોરના બે પાંત્રીસ વાગ્યાના સુમારે અમૃતસર સુપરફાસ્ટ ટ્રેન વલસાડ સ્ટેશનથી નીકળી સુરત તરફ જઈ રહી હતી, જે દરમિયાન વલસાડના લીલાપોર આટાપાટા વિસ્તાર નજીક એક યુવાને ટ્રેનના પાટા પર પોતાનું માથું મૂકી દીધું હતું, જેને લઈ યુવાનનો ટ્રેન અડફેટે જીવ ગયો હતો. આ બનાવ બાદ સ્થળ પર પહોંચેલી પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં યુવક પાસેથી મળેલા મોબાઈલમાંથી યુવકની ઓળખ થઈ હતી, જેમાં જીવન ટૂંકાવનાર યુવક પચીસ વર્ષીય અમિત ચૌધરી હોવાનું જાણવા મળ્યું હતું અને તે મૂળ ઝારખંડનો રહેવાસી છે, જે આજથી આઠ દિવસ અગાઉ વલસાડ જિલ્લાના ઉમરગામ ગાંધીવાડી ખાતે રહેતા તેના મોટાભાઈ સંતોષ પાસે રહેવા માટે આવ્યો હતો અને નજીકમાં આવેલી એક ખાનગી કંપનીમાં નોકરી કરતો હતો. આજે સવારે આશરે નવ વાગ્યે તેના ભાઈ સંતોષના ઘરેથી નીકળીને વલસાડ ટ્રેન મારફતે પહોંચ્યો હતો અને લીલાપોર નજીક આટાપાટા વિસ્તાર પાસે ટ્રેન નીચે પડતું મૂકી જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાની જાણ સેવાભાવી એમ્બ્યુલન્સ ચાલક સાગર પટેલને કરતા યુવાનના મૃતદેહનો કબજો લઈ વલસાડ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. આ બનાવ માટે યુવકે ભરેલું અંતિમ પગલા પાછળનું કારણ હજી સુધી અકબંધ છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.